Surat શહેર કર્ણની ભૂમિ કહેવાય છે, ત્યારે કર્ણની ભૂમિને કર્મભૂમિ બનાવનાર સૌરાષ્ટ્રવાસીઓ અહીં આવીને વસ્યા છે, ત્યારે વાર તહેવાર અને ધાર્મિક કાર્યક્રમ નિમિત્તે તેઓ કોઈને કોઈ સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે. એવી જ એક ઘટના Surat શહેરના બેલા પરિવાર દ્વારા સત્કાર્યની કરવામાં આવી છે. સ્વર્ગસ્થ શ્રી બાલુભાઈ ભગવાનભાઈ બેલાની સત્તરમી પુણ્યતિથિ નિમિત્તે તેઓના પરિવારજનો દ્વારા નિર્ધાર કરવામાં આવ્યો કે આ પુણ્યતિથિ નિમિત્તે અમે ગ્રામ્ય વિસ્તારમાં રહેલી કન્યા અને અન્નપૂર્ણા આશ્રમ મઢી ખાતે જઈ અને બાળકીઓને પુસ્તકોનું વિતરણ કરીશું તેમજ તેઓને ભોજન પ્રસાદનું પણ વિતરણ કરીશું. તો તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ બાલુભાઈ ભગવાનભાઈની સત્તરમી પુણ્યતિથિ નિમિત્તે સુરતના સંદીપભાઈ આહિર અને તુષારભાઈ આહિર પરિવાર અને મિત્ર સર્કલ સાથે તેઓ જરૂરિયાતમંદ ચારસો ને ત્રીસ બાળકોને નોટબુક અને પેનનું વિતરણનું આયોજન કર્યું હતું અને સાથે સાથે રાત્રિ ભોજનમાં મહાપ્રસાદનું પણ આયોજન કર્યું હતું. સુરતથી સંદીપભાઈ અને તેઓનું ગ્રુપ સર્કલ નીકળી અને સર્વપ્રથમ તેઓ કન્યા આશ્રમ મઢી ખાતે પહોંચ્યા હતા. ત્યાં પહોંચ્યા બાદ ભોજન માટેની તમામ વ્યવસ્થાઓ સંપૂર્ણપણે તૈયાર કરી અને ભોજન પ્રસાદનું પણ આયોજન કર્યું હતું. એવી જ રીતે અન્નપૂર્ણા આશ્રમ મઢી ખાતે પણ આયોજન કરવામાં આવ્યું હતું. બાળકીઓએ પણ સાંજના સમયે એક સાથે સમૂહમાં પ્રાર્થના સભા પૂર્ણ થયા બાદ તમામ બાળકીઓને એકસાથે ભોજન પ્રસાદનો પણ લહાવો લીધો હતો. ત્યારે સંદીપભાઈ આહિર અને તુષારભાઈ આહિર અને તેમના મિત્રવૃંદ તરફથી તમામ બાળકીઓને ભાવથી ભોજન પીરસવામાં આવ્યું હતું. ભોજન પ્રસાદ બાદ બાળકીઓને નોટબુક અને પેનનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આહિર પરિવાર દ્વારા બાળકીઓને જ્યારે નોટબુક અને પેનનું વિતરણ થઈ રહ્યું હતું ત્યારે બાળકીઓના ચહેરા પર પણ ખુશીની લહેર જોવા મળી હતી. આ તકે સંદીપભાઈ અને તુષારભાઈ બેલાના ગ્રુપના મિત્રો અને ઘરના સભ્યો અને એ સાથે જ Surat શહેરમાં જે અદમ્ય સેવા કાર્ય કરી રહ્યું છે, જે શ્રીજી ટિફિન સેવા છે, શ્રીજી ટિફિન સેવાના ગ્રુપના સહયોગથી આ તમામ ચારસો ત્રીસ બાળકોને સ્વરૂચિ અને પૌષ્ટિક ભોજન પીરસવાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ શ્રીજી ટિફિન સેવા અને આહિર સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. વિશેષમાં શ્રીજી ટિફિન સેવા દ્વારા Surat શહેરમાં રહેતા નિવૃત્ત અને નિરાધાર વ્યક્તિઓના ઘરે ટિફિન પહોંચાડવાની પણ અધકાર્ય કાર્ય કરવામાં આવે છે, જેમાં સંદીપ રૂપાવટિયા મુખ સેવક તરીકે ફરજ અદા કરી રહ્યા છે. ત્યારે સંદીપભાઈ અને તુષારભાઈ બેલાના ગ્રુપના મિત્રો સાથે જઈ બાળકીઓને કન્યા આશ્રમ મઢી અને અન્નપૂર્ણા આશ્રમ મઢી ખાતે ભોજન પ્રસાદના વિતરણની સાથે નોટબુક પેનનું વિતરણ કરી સ્વર્ગસ્થ બાલુભાઈ ભગવાનભાઈ બેલાને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવી હતી.